રાજકોટની વિરાણી હાઈસ્કૂલની જમીનના વિવાદનો મામલો સામે આવ્યો છે. હાલ વિરાણી હાઈસ્કૂલની જમીનનો કોમર્શિયલ ઉપયોગ થઈ રહ્યો છે. સમગ્ર મામલે મામલતદારે પ્રાંતને રિપોર્ટ કર્યો છે. કલેક્ટર તંત્રએ શૈક્ષણિક હેતુ માટે ફાળવેલી જમીનનો કોમર્શિયલ ઉપયોગ શરૂ કરવામાં આવ્યો છે. હાલમાં ફૂડ ઝોન, બોક્સ ક્રિકેટ સહિતનો કોમર્શિયલ ઉપયોગ શરૂ થયો છે. સરકારી જમીન પર શરત ભંગ થતી હોવાથી હવે વહીવટી તંત્ર દ્વારા કાર્યવાહી કરાશે. આ મામલે વિરાણી હાઈસ્કૂલના પૂર્વ વિદ્યાર્થી પરષોત્તમ પીપળીયાનું નિવેદન પણ સામે આવ્યું છે.
વિરાણી હાઇસ્કૂલ એ સરકારે ફાળવેલી જમીન ઉપર ઊભી થયેલી સ્કૂલ છે. વિરાણી સ્કૂલ બાંધવા માટે પણ સરકારે નાણાં ફાળવેલા છે. 66% ફંડ છે વિરાણી બાંધવા માટે કેન્દ્ર સરકારે આપેલું છે. 25% ફંડ છે જે તે વખતની રાજ્ય સરકારે આપેલું છે અને પાછળથી પણ જે કાંઈ ખર્ચમાં ઘટ આવી હતી તે પણ વધારાનો ખર્ચ કેન્દ્ર અને રાજ્ય સરકારે મંજૂર કરેલ છે. તેમજ જમીન પણ રાજ્ય સરકારે તેમને સનદ એનથી ફાળવેલી છે. એટલે આ જે સ્કૂલ છે એનું વહીવટ માત્ર ટ્રસ્ટીઓ કરતા હતા. સ્કૂલની જમીન ફાળવવામાં આવેલ છે, શરતોને આધીન ફાળવવામાં આવેલ છે. તેમ છતાં અનેક વખત શરતોનો ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો છે. આ અંગે અમે વારંવાર રજૂઆત પણ કરેલી છે. તાજેતરમાં જ પણ અમે પ્રાંત અધિકારીને રજૂઆત કરેલી અને ફળ સ્વરૂપે હજી ગઈકાલે જ પ્રાંત અધિકારી એ જે મામલતદારશ્રીને તપાસ કરવા માટે મોકલેલ અને તપાસના રિપોર્ટમાં પણ શરત ભંગ થયોનું અહેવાલ આવેલ છે. એટલે આગળની કાર્યવાહી ઝડપથી થાય અને શરત ભંગ અંગે તાત્કાલિક પગલાં લેવાય તે માટે અમે જાગૃત છીએ. સરકારે જે તે વખતની સરકારે જ્યારે જમીન ફાળવી ત્યારે એમનો ઉમદા હેતુ હતો. માત્ર શિક્ષણ માટે જ આ જમીન ફાળવવામાં આવેલી. એટલું જ નહીં, શિક્ષણ સિવાયના કોઈ પણ હેતુસર આ જમીનનો ઉપયોગ થઈ શકશે નહીં તેવી પણ શરત લાગવામાં આવેલી. તેમ છતાં આ જે ફૂડ ઝોન અને જે ગેમ બોક્સ ગેમ રમાય છે તે બધી બાબતો છે તે નિયમની વિરુદ્ધ છે અને તે અંગે જ અમે રજૂઆત કરવામાં આવી છે. જ્યાં સ્કૂલના મેદાનો દિન પ્રતિદિન ઘટી રહ્યા છે, બાળકો શેરીમાં રમી રહ્યા છે, તેવા સંજોગોમાં આવા મેદાનોને ભાડે આપવાની જે કાર્યવાહી થઈ રહી છે અને એનો દુરુપયોગ થઈ રહ્યો છે તે ખરેખર દુઃખદ છે. આવો ઉપયોગ થવો ન જોઈએ. ટ્રસ્ટીઓએ પણ સમજદારી દાખવીને આવો ઉપયોગ થતાં અટકાવવો જોઈએ અને બાળકો માટે, વિદ્યાર્થીઓ માટે આ રમતગમત મેદાન ખુલ્લું મૂકવું જોઈએ.